નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરામાં અદ્યતન સુવિધા સાથે અંજની ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગિરિરાજ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ.
ગતરોજ તારીખ બાર જૂન બે હજાર ચોવીસના રોજ શ્રી અંજની ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી ગિરિરાજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એકસો નવ વર્ષના હિરકુબેન માલા વૃદ્ધ માજીનું જોખમીપૂર્ણ માથાના ભાગે જોખમી ઈજા થયેલ હોય, જેની સંપૂર્ણપણે સચોટ સર્જરી અને સારવાર કરવામાં સફળ થયેલ હોય, એવા orthopedic master surgeon Doctor K M Khorasiya, M B B S M D, Doctor M B Patel, M S orthopedic હાડકાના માસ્ટર દ્વારા કરવામાં આવેલ ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ હતું. સિટી ક્રાઇમ ચેનલની તેમની ઉમદા કામગીરીને સરાહના આપતા નિકુંજભાઈ જોટંગિયા તેમજ શ્રી ગિરિરાજ હોસ્પિટલના સ્ટાફને શુભેચ્છા પાઠવે છે. આ હોસ્પિટલ બાબરા સામૂહિક કેન્દ્ર સામે પહેલા માળે આવેલ છે. આ હોસ્પિટલમાં દર્દીઓ માટે ટ્રસ્ટ દ્વારા ફ્રી ટિફિનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. Reporter Appu Joshi, City Crime News, Babra.
નમસ્કાર, અ, મારું નામ નિકુંજ જોટંગિયા છે. હું મેનેજિંગ ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી અંજની ચેરિટેબલ ટ્રસ્ટમાંથી છું. અમારી સાથે છે મિસ અ, કલ્પના ખોરસિયા, ફિઝિશિયન. અને શ્રી અંજની ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત અમારી શ્રી ગિરિરાજ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોય, જ્યાં અત્રે ઉપસ્થિત તમામ સેવાઓ, જેવી કે અમારા હાડકાનો વિભાગ છે, સ્ત્રીરોગ વિભાગ છે અને ફિઝિશિયન વિભાગ, જનરલ વિભાગ છે. બાબરાની અંતર્ગત સર્વપ્રથમ હોસ્પિટલ કે જ્યાં આઈસીયુની સુવિધા ઉપલબ્ધ થઈ છે, તેમજ હાડકાના તમામ ઓપરેશન કરવામાં આવે છે, સાંધાના તમામ ઓપરેશન કરવામાં આવે છે અને સ્ત્રીરોગ અંતર્ગત normal delivery, high risk delivery, વંધ્યત્વની સારવાર અને સ્ત્રીરોગના બીજા તમામ સારવાર કરવામાં આવે છે. સિઝેરિયન, હાઈ રિસ્ક સિઝેરિયન તેમજ સ્ત્રીરોગના તમામ પ્રકારના ઓપરેશનની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ તમામ સુવિધા આપને એક જ સ્થળે સરકારી હોસ્પિટલની સામે પ્રથમ માળે શ્રી ગિરિરાજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મળી રહેશે. ગતરોજ તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ અ, એક ખૂબ જ ગંભીર અકસ્માત સાથે એકસો દસ વર્ષની વયના એક વૃદ્ધ માજીને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હોય કે જેનું ઓપરેશન અ, સતત બે કલાકની જહેમતથી અમારા ઓર્થોપેડિક સર્જન દ્વારા કરવામાં આવેલી હોય. એકસો દસ વર્ષની ઉંમર, અ, ગામ ગઢાળાના હિરકુબેન માળા, એમની એકસો દસ વર્ષની ઉંમર હોય અને ગળકોટડીના ચાપરાજભાઈના નાનીમાં આનું બે કલાકની સતત જહેમતથી એકસો દસ વર્ષની ઉંમરની ગંભીર ઈજાનું ઓપરેશન ગઈકાલે સફળતાપૂર્વક ઓર્થોપેડિક સર્જન દ્વારા કરવામાં આવ્યું, જે ખૂબ ગંભીર અને તકેદારી રાખવા જેવી વાત હતી. ગંભીરતાપૂર્વક અમારા ડૉક્ટરોએ સફળતાપૂર્વક ઓપરેશનને પાર પાડ્યું, જેની અબતક ન્યૂઝ દ્વારા અમને જ્યારે પૂછપરછ પૂછપરછ કરવામાં આવી તો અમારી તમામ ડિટેલ્સ અમે એમને શેર કરી છે અને અમે હર્ષ અને ઉલ્લાસની લાગણીનો અનુભવ કરી રહ્યા છીએ. આભાર.